ભવિષ્યમાં દ્રવ્ય, ક્ષેત્ર, કાળ અને ભાવ બધું પડતું આવે છે. ભવિષ્યમાં કોઈક વ્યક્તિ ઉપર નહીં ચડી શકે તો શું આવી જાત્રાના લાભથી એ વંચિત રહેશે? મારે ઉપર જેવું દાદાના દેરાસર છે ને, એવું જ જિનાલયનું નિર્માણ કરવું છે. બાબુનું દેરાસરનું નિર્માણ કેવી રીતે થયું? બેતાબકુમારી અને એમના દીકરા, એવું કહેવાય છે કે આ કલકત્તાનો એવો ધનિક પરિવાર હતો કે એ કાળની અંદર સમગ્ર ભારતમાં જેટલી સંપત્તિ હતી ને, એટલી સંપત્તિ એમની પાસે હતી. અને તે વખતે સંઘ કાઢ્યો, જ્યારે આ દેરાસર હજી રચના નથી થઈ, અને આખો છરીપાલિત સંઘ નીકળ્યો. 7 વર્ષ સુધી સંઘ ચાલ્યો. અને 7 વર્ષ સુધી સંઘ કાઢવામાં જ્યાં જ્યાં સંઘે પડાવ નાખ્યો, ત્યાં ત્યાં એક એક જિનાલયનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 7 વર્ષ ક્યાં પસાર થઈ ગયા, કાંઈ ખબર ન પડી. અને સિદ્ધાચલ ઉપર આવ્યા. છરીપાલિત સંઘમાં જે બધા પરિવારો હતા, એમાં એક પરિવારમાં એક વ્યક્તિ અત્યંત નિર્બળ, અને એટલે 2, 4, 10, 15, 20, 25 પગથિયા ચડી અને પાછા નીચે ઉતરી ગયા. બેતાબકુમારી પૂછ્યું કે આપ કેમ નીચે ઉતર્યા? તો કે ઉપર ચડવાની મારી તાકાત નથી. બેતાબકુમારીને થયું કે ભવિષ્યમાં દ્રવ્ય, ક્ષેત્ર, કાળ અને ભાવ બધું પડતું આવે છે, અને એટલે ભવિષ્યમાં કોઈક વ્યક્તિ ઉપર નહીં ચડી શકે તો શું આવી જાત્રાના લાભથી એ વંચિત રહેશે? અને પોતાના દીકરાને કહે છે કે બેટા, મારે ઉપર જેવું દાદાના દેરાસર છે ને, એવું જ અહીંયા તીર્થનું, એવા જિનાલયનું અહીંયા નિર્માણ કરવું છે. બધું જ ઉપર જે કાંઈ રીતે છે એ સંપૂર્ણ આબેહૂબ Replica. કેવી માં હશે ને કેવો દીકરો હશે કે માની આ વાત પૂર્ણ કરવા માટે દીકરાએ પોતે જે કાંઈ કહ્યું એ પ્રમાણે કર્યું.
જ્યોતિ સ્વરૂપ શિવ પદ ઉદયગીરી કીર્તિ ભારી છે. જ્યોતિ સ્વરૂપ શિવ પદ ઉદયગીરી કીર્તિ ભારી છે. કર્મ સુદન સુરપ્રિય ગિરિવર જય જયકારી છે. નંદીવર્ધન તાલધ્વજ ગિરી દિલમાં રાખ્યો છે. નંદીવર્ધન તાલધ્વજ ગિરી દિલમાં રાખ્યો રે. ગિરિવરની, હરિ ગિરિવરની ભક્તિમાં મારો મનડો લાગ્યો રે. બોલો બધા. સિદ્ધગીરીને ભેટવાનો ભાવ જાગ્યો રે. તાળી, તાળી. સિદ્ધગીરીને ભેટવાનો ભાવ જાગ્યો રે. ગિરિવરની ભક્તિમાં મારો મનડો લાગ્યો રે. ગિરિવરની ભક્તિમાં મારો મનડો લાગ્યો રે. સિદ્ધગીરીને ભેટવાનો ભાવ જાગ્યો રે.
સિદ્ધગીરીને ભેટવાનો ભાવ જાગ્યો રે. બોલો શ્રી આદિશ્વર ભગવાન કી.